MS યુનિવર્સિટી ફરી એકવાર વિવાદમાં આવી છે. પૂર્વ વીસીએ બંગલા પાછળ લાખો રૂપિયા ખર્ચી નાખ્યા. રેસ્ટોરેશન પાસે માટે જ 50 લાખથી વધુ તેઓએ ખર્ચી નાખ્યા છે. પૂર્વ વાઇસ ચાન્સેલર વિજય શ્રીવાસ્તવે કરોડો રૂપિયા ખર્ચી નાખ્યા. બંગલાને શીશ મહેલ બનાવવા લાખોનો ધુમાડો કર્યો હોય તેવું સામે આવ્યું છે. વિવાદિત પૂર્વ વીસી વિજય શ્રીવાસ્તવ ફરી એકવાર વિવાદમાં આવ્યા છે. 3 ટર્મ પૂરી કરી થયાના એક મહિના પહેલા જ એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પદેથી તેઓએ રાજીનામું આપી દીધું હતું. પ્રાધ્યાપક વિજય શ્રીવાસ્તવે વીસી બંગલોમાં ભરપૂર ખર્ચો પણ કરાવ્યો હોવાનો ઘટસ્ફોટ થયો છે. વીસીના સત્તાવાર નિવાસસ્થાન એવા ધન્વંતરી બંગલોમાં રંગરોગાન, ખરીદી, વોશરૂમ રિપેરિંગ, મરામત સહિતની કામગીરી પાછળ અડધા કરોડથી વધુ ખર્ચ કર્યો હોવાનો ખુલાસો થયો છે. પૂર્વ વીસીએ બંગલામાં મન મૂકી ખર્ચ કરાવ્યો હોવાનું આરટીઆઈમાં સત્તાવાર ખુલ્યું છે. નોંધનીય છે કે વિજય શ્રીવાસ્તવે 10 ફેબ્રુઆરી 2022ના રોજ વીસી પદ સંભાળ્યું હતું અને 8 જાન્યુઆરી 2025ના રોજ રાજીનામું ધરી દીધું હતું. જોકે પ્રાધ્યાપક વિજય શ્રીવાસ્તવે 15 માર્ચે બંગલો વિવાદ બાદ ખાલી કર્યો હતો. આરટીઆઈમાં આવેલા પ્રત્યુત્તર પ્રમાણે યુનિવર્સિટીએ વીસી નિવાસસ્થાન ધન્વંતરીમાં સિવિલ રિપેરિંગ પાછળ 19,39,107 રૂપિયાનો ખર્ચ કર્યો છે. વોશરૂમ રિપેરિંગ પાછળ 9,66,206 રૂપિયાનો ખર્ચ કર્યો છે. એટલું જ નહીં, વિજય શ્રીવાસ્તવે જાપાન, યુકે, ફ્રાન્સ સહિત 7 દેશોનો પ્રવાસ ખેડ્યો અને જેની પાછળ 5.50 લાખનો ખર્ચો કર્યો અને જેનો હિસાબ હજુ પણ સરભર થયો નથી. ઓનલાઈન પર સંવાદદાતા રવિ જોડાઈ ચુક્યા છે. રવિ, ફરી એકવાર એમએસ યુનિવર્સિટી વિવાદમાં આવી છે, કારણ કે વીસીએ બંગલા પાછળ મોટો ખર્ચ કર્યો છે. રાજીનામું આપી દીધા બાદ આ મોટો ઘટસ્ફોટ થયો છે.
બિલકુલ, વાત કરવામાં આવે સૌપ્રથમ તો જે વિજયકુમાર શ્રીવાસ્તવ છે તેઓ ગેરલાયક હોવા છતાં પણ તેમને ખોટા ડોક્યુમેન્ટ્સ ઊભા કરીને તેઓ વીસીનું પદ તેમને મેળવ્યું અને જ્યારે હાઈકોર્ટમાં આખો મામલો પહોંચ્યો અને હાઈકોર્ટ સરકારને કોઈ નિર્દેશ કરે તે પહેલા જ તેમને રાજીનામું ધરી દીધું હતું. તે મામલે પણ ઘણો બધો વિવાદ થયો હતો અને હવે જે પૂર્વ વીસી છે વિજયકુમાર શ્રીવાસ્તવ, તેમને યુનિવર્સિટીના જે સત્તાવાર નિવાસસ્થાન છે ધન્વંતરી બંગલો, તેના રિસ્ટોરેશન પાછળ જે 50 લાખથી વધારાનો ખર્ચ કર્યો છે તે વિગત આરટીઆઈમાં ખુલાસો થયો છે. કઈ રીતના પૂર્વ વીસી વિજયકુમાર શ્રીવાસ્તવે વીસી બંગલોને શીશ મહેલ બનાવ્યું તેમાં પણ ખુલાસો થયો છે. જેમ કે બંગલામાં મોંઘીદાટ ચીજ વસ્તુઓ નખાવી, સાથે જ લાખો રૂપિયાનો ધુમાડો કર્યો, જેમાં ફર્નિચર પાછળ 12 લાખ, સિવિલ રિપેરિંગ પાછળ 19.39 લાખ તેમજ વોશરૂમ પાછળ 9 લાખનો ખર્ચ માતબર ખર્ચ કર્યો છે. સાથે જ જો વાત કરવામાં આવે તો બંગલાની બહારથી અંદર ન જોઈ શકાય તે માટે એવા ગ્લાસ અને મોંઘી ટાઇલ્સ નખાઈ હતી કે જેના કારણે પણ વીસી વિવાદમાં આવ્યા છે. વીસીના કાર્યકાળ દરમિયાન 7 દેશોના પ્રવાસમાં 18 લાખનો ખર્ચ પણ તેમણે કરી નાખ્યો છે અને તેનો પણ હજુ હિસાબ નથી મળી રહ્યો. ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે આ એક તો ખોટી રીતે વીસી બન્યા અને આટલો બધો જે ખર્ચો કરી નાખ્યો, ત્યારે શું સરકાર તેમની પાસેથી આ તમામ ખર્ચો વસૂલ કરશે, યુનિવર્સિટી સત્તાધીશો તેમની પાસેથી આ તમામ ખર્ચો વસૂલ કરશે, તે સવાલ અહીંયા ઉઠવા પામી રહ્યો છે. જી.
બિલકુલ, આભાર માહિતી બદલ. તો હાલ સમાચારોમાં સમય થયો છે વિરામનો. આપ જોતા રહો Zee 24 Kalak.